જુનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષ સ્થાને જિલ્લા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. જુનાગઢ જિલ્લાના કલેક્ટરે લોકોની ફરિયાદો સાંભળી અધિકારીઓને આપી જરૂરી સૂચના. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ તારીખ 25 સપ્ટેમ્બર 2025ના રોજ જુનાગઢ જિલ્લાના કલેક્ટર શ્રી અનિલ કુમાર રાણાવસિયાના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીએ જુનાગઢ જિલ્લા કક્ષાના સ્વાગત કાર્યક્રમનું સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર શ્રી અનિલ કુમાર રાણાવસિયાએ વિવિધ વિભાગના પ્રશ્નો અને અરજદારોને સાંભળીને તે પ્રશ્નોને વાચા આપી હતી. કાર્યક્રમ દરમિયાન દુકાનોનું ડિમોલેશન, સરકારી લેણા નાણાંની રકમની વસૂલાત, જમીન માપણી જેવા પ્રશ્નો, પેશકદમી, ગેરકાયદેસરના દબાણો દૂર કરવા, ધિરાણ આપતી મંડળીઓ, માઇનોર બ્રિજ નિર્માણ, સ્ટેમ્પ ડ્યુટી, જાહેર માર્ગો ઉપરથી દબાણો દૂર હટાવવા, ખેતીની જમીનના શેઢાપારાના પ્રશ્નો, ગંદા પાણીનો નિકાલ, સાફ સફાઈ કરાવવી, વરસાદી પાણીનો વ્યવસ્થિત નિકાલ કરાવવો, રોડ રસ્તાઓ ખુલ્લા કરાવવા, ગૌચરની જમીન, ગામતળની જમીન, ટેકાના ભાવે ખેત પેદાશની ખરીદી, સર્વે નંબરમાં આવતી અગવડો વગેરે અલગ અલગ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. જે સાંભળીને કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયાએ આ પ્રશ્ન સાંભળી સંબંધિત અધિકારીઓને તેમનું નિરાકરણ લાવવા માટે જરૂરી માર્ગદર્શન અને સૂચના આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હસમુખભાઈ પટેલ, જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા, નિવાસી અધિક કલેક્ટર શ્રી એસબી બારડ, પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદાર અધિકારીશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ તેમજ સંલગ્ન વિભાગોના અલગ અલગ અધિકારી ગણ, કર્મચારીઓ અને અરજદારો હાજર રહ્યા હતા. Bureau report, Sahaj News, Junagadh.